ફરસાણવાળાની દુકાન જેવા ચંપાકલી ગાંઠિયા ઘરે બનાવવું ખૂબ જ સરળ છે. પરફેક્ટ માપ હોવું જરૂરી છે અને જો લોટ બાંધવાની જ ખૂબી છે. જો લોટ તમારો પરફેક્ટ બંધાણો હશે તો તમારા ગાંઠિયા છે એ બજારમાં મળતા ફરસાણવાળાની દુકાન જેવા જ ઘરે બનીને રેડી થશે. અહીંયા મેં 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને એક મોટી ચમચી જેટલો અજમો લીધો. અજમાને આવી રીતના વાટીને લેવાથી એની ફ્લેવર પણ સારી આવશે અને ગાંઠિયામાં ટેસ્ટ પણ સારો આવશે. હવે ગાંઠિયા માટેનું વ્હાઈટ બેટર બનાવવાનું છે. એમાં બે સરખી વાટકી હોય એમાં અડધી વાટકીથી વધારે તેલ અને અડધી વાટકીથી વધારે પાણી લેવાનું છે અને બંનેનું માપ સરખું હોય તેવું જ લેવાનું છે. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલો ગાંઠિયાનો સોડા લીધો છે અથવા તો તમે કુકિંગ સોડા પણ લઈ શકો છો. હવે એમાં મિક્સરને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, ગાંઠિયાનો લોટ બાંધવા માટેનું વ્હાઈટ બેટર રેડી છે. હવે આ જે ગાંઠિયાનો લોટ છે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે ગાંઠિયાનો લોટ છે એ બાંધતા જશું. બધા જ પાણીને સાથે નથી નાખી દેવાનું, જોઈએ એવી જ રીતના પાણી નાખતું જવાનું છે. હવે સરસ ટાઈટ એવો આપણે ગાંઠિયાનો લોટ બાંધી લઈશું. હવે લોટ અહીંયા બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ લોટને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. અહીંયા એક લોટના ભાગને આવી રીતના 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરતા જશું અને લોટને સારો એવો સોફ્ટ બનાવતા જશું. થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને આવી રીતના લોટને હાથ વડે સ્ટ્રેચ કરવાનો અને જેમ તમે લોટને સારી રીતના મસળશો એમ તમારા ગાંઠિયા સારા થશે. અને લોટને આવી રીતના બંને હાથ વડે સ્ટ્રેચ કરી અને ખેંચી ખેંચીને આ લોટને બાંધવાનો છે. જો તમારો લોટ પરફેક્ટ રીતે બંધાણો હશે તો તમારા ગાંઠિયા છે પહેલીવાર બનાવતા હશો તો પણ એટલા જ સરસ બનીને રેડી થઈ શકે છે. તો તમે જોઈ શકો છો, પહેલાંનો લોટ અને અત્યારનો જે સ્ટ્રેચ કરેલો લોટમાં કલરમાં ઘણો ડિફરન્સ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો અહીંયા, અને કલર પણ આ જે લોટનો ચેન્જ થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો, આ લોટને આવી રીતના સ્ટ્રેચ કરીએ તો સ્ટ્રેચ થાય છે, મીન્સ કે આપણો જે ગાંઠિયાનો લોટ છે એ પરફેક્ટ બંધાણો છે અને બંનેના લોટમાં કલરમાં પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ચંપાકલી ગાંઠિયા બનાવી લઈએ. તેના માટે મેં ચંપાકલી ગાંઠિયાનો જે ઝારો આવે છે એ લીધો છે અને એમાં ચારે તરફથી સારી રીતના ઓઇલ ગ્રીસ કરેલું છે. અને જે આપણે લોટ લીધો છે એ હાથમાં પણ મેં થોડુંક તેલ લઈ લીધું છે અને આવી રીતના હથેળીની મદદથી પ્રેસ કરી અને ચંપાકલી ગાંઠિયા બનાવી લઈશું. અને હાથમાં તેલ પાણીવાળું કરતું જવાનું અને ગાંઠિયાને આવી રીતના સારી રીતના આપણે પાડી લઈશું. જો તમે આવી રીતના બનાવશો તો તમારા બજારમાં મળતા ફરસાણવાળાની દુકાન જેવા જ ગાંઠિયા ચંપાકલી ઘરે બનીને રેડી થશે. જો તમારી પાસે આવી રીતના ગાંઠિયાનો જારો ન હોય તો આપણે ચકરીનો જે સંચો હોય છે એ ચકરીની જારીમાં પણ તમે ચંપાકલી ગાંઠિયા ઘરે બનાવી શકો છો. હવે આપણા અહીંયા ગાંઠિયા છે બની ગયા છે અને ઉપરથી આવી રીતના હાથ વડે ટેપ કરીશું એટલે જે ગાંઠિયા ઝારામાં ચોંટી ગયા હોય એ સારી રીતના ઉખડી જશે. હવે ગાંઠિયાને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. અત્યારે ગેસની ફ્લેમને મેં હાઈ કરી લીધી છે. જ્યારે આપણે ગાંઠિયા પાડીએ ત્યારે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. તો અહીંયા બધા જ ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે અને ઉપરથી આપણે